તમે કોઈ કોર્ટમાં જાઓ છો અને કોર્ટ તમારા વિરુદ્ધમાં નિર્ણય સંભળાવે છે અથવા તો જજ તમારા વિરુદ્ધમાં નિર્ણય સંભળાવે છે, તો શું તમે જજને એમના પદ ઉપરથી હટાવવાની પ્રક્રિયા ચાલુ કરી દેશો? નહીં ને, કારણ કે આપણા સંવિધાનમાં કહેવામાં આવે છે કે જજ પૂરી રીતે ફ્રીડમ છે, એમને જે પણ લાગે એ રીતે એ નિર્ણય આપી શકે છે. અને જજનો નિર્ણય જો તમને પસંદ ના હોય, તમે એની ઉપરી અદાલતમાં જઈ શકો છો અથવા તો તમે એનાથી પણ ઉપર અદાલતમાં જઈ શકો છો, પણ તમે જજને હટાવવાની પ્રક્રિયા ચાલુ ના કરી શકો. પણ બન્યું એવું છે કે ઇન્ડિયા ગઠબંધન જેટલા પણ નેતાઓ છે એ બધાએ એક ફોર્મમાં સાઇન કરી છે. સૌથી વધારે નેતાઓએ સાઇન કરી છે જજને એમના પદ ઉપરથી હટાવવા માટે, એટલે કે મહાભિયોગ કરવા માટે. છે Justice Swaminathan, એમનો ખાલી વાંક એટલો હતો કે એમને સબૂતો આધાર ઉપર હિન્દુ પક્ષ માટે એક નિર્ણય લઈ લીધો, હિન્દુ પક્ષના સમર્થનમાં એક નિર્ણય લઈ લીધો. જે રાહુલ ગાંધી એમના હાથમાં સંવિધાન રાખે છે, હંમેશા સંવિધાનની વાતો કરે છે, આજે એ જ રાહુલ ગાંધીની પાર્ટી અથવા તો શિવસેના અને બીજી કઈ બહુ બધી પાર્ટીઓ મળીને આજે એક જજ ને હટાવવાની વિવાદમાં અને વિવાદમાં આ કેસ કોર્ટમાં જાય છે. કોર્ટમાં ગયા પછી જ્યારે સ્વામિનાથન જસ્ટિસ નિર્ણય હિન્દુ પક્ષ તરફ લે છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધન ત્યાં પોલીસ ગોઠવી દે છે, ત્યાંનું પ્રશાસન ત્યાં પોલીસ ગોઠવી દે છે અને કહે છે કે અહીંયા જ્યોત નહીં પ્રગટાવવામાં આવે. જ્યારે સ્વામિનાથન કહે છે કે કોર્ટના આદેશનું પાલન થાય અને શક્તિ વર્તાવાનું ચાલે શક્તિ વર્તાવાનું ચાલુ કરે છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનને બીજા નેતાઓ પ્રશ્નો હવે એટલા છે કે શું ખાલી વોટ બેંક બચાવવા માટે સંવિધાનના વિરુદ્ધમાં જવું જરૂરી હતું? મારા પ્રશ્નો બસ એટલા છે કે ખાલી વોટ બેંક બચાવવા માટે સૌથી વધારે નેતાઓ, અપક્ષના નેતાઓ મળીને સાઇન કરે છે અને એક જજને એમના પદ ઉપરથી હટાવવા માટે પ્રક્રિયા ચાલુ કરી દે છે. તો તમારું આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર જણાવો કે આ દેશ સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. જોઈ રહ્યા હતા D M nineteen news, digital Gujarat, digital news.